નમસ્કાર દર્શક મિત્રો, એસટીવી ગુજરાત ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. લીલીયા મોટા પીઆઈ સાળુંકેનો સપાટો, ખનીજ માફિયાઓમાં ફફડાટ. લીલિયા પોલીસે રેતી ભરેલા બે ડમ્ફરો સલડીથી ઝડપી પાડ્યા. લીલીયા મોટા પોલીસ સ્ટેશનના પીઆઈ એમડી સાળુંકેએ ખનીજ માફિયા પર બોલાવી તપાઈ. એસપી સંજય ખરાતની સૂચના અને ડીવાયએસપી ચિરાગ દેસાઈના માર્ગદર્શન અન્વયે ખનીજ ચોરી અટકાવવા કડક કાર્યવાહી કરવા જરૂરી સૂચના આપેલ હોવાથી લીલીયા પોલીસ સ્ટેશનના પીઆઈ એમડી સાળુંકે દ્વારા તારીખ એકવીસ એક બે હજાર છવ્વીસના રોજ વહેલી સવારે સલડી ગામેથી અનધિકૃત ગેરકાયદેસર લીઝ રોયલ્ટી પાસ પરમિટ વગરના કુલ બે ડમ્ફર વાહનો નંબર જીજે તેર એટી જીરો છસો પાંચ તેમજ જીજે જીરો નવ એક્સ ચુમ્મોતેર તેત્રીસવાળા વાહનોને ખાણ ખનીજ વિભાગ તરફથી દંડ ભરવા અંગેની કાર્યવાહી કરી ઉપરોક્ત બંને ડમ્ફરોને પકડી પાડેલ, જેથી કરી વિસ્તારમાં ખનીજ ચોરી કરતા ખનીજ માફિયાઓમાં ફફડાટ મચી જવા પામેલ છે તેમ ઇમરાન પઠાણની અખબાર યાદીમાં જણાવેલ છે. પ્રતિનિધિ ફારૂક બિલખિયા, અમરેલી.